નારી શક્તિનું તમે સન્માન ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, એનો અપમાન કરવાનો અધિકાર કોઈને નથી. અને અપમાન કરવાનો જે બીજેપીએ પ્રયાસ કર્યો છે, બીજેપીના નેતાઓએ પ્રયાસ કર્યો છે, મોટી મોટી વાતો કરે છે કે અમારી શિસ્તબદ્ધ પાર્ટી છે. શેની શિસ્તબદ્ધ? તમારા નેતાઓ આખલાઓની જેમ બાંધે છે. તમને પાડાખાર હોય તો આમ તો મને એવું લાગે છે કે ભાજપવાળાએ એક મેદાન બનાવવું જોઈએ કુરુક્ષેત્રની જેમ, અને મેદાનમાં આખા ભાજપના ગુજરાતના તમામ નેતાઓને છોડી દો અને બાંધો અંદરો અંદર. તમારે કઈ સાધનો જોતા હોય તો અમે આપશું. બાંધો અંદરો અંદર એટલે તમારો પાડાખાર દૂર થઈ જાય. પણ તમારા પાડાખાર દૂર કરવા, તમારા ઈગોને સંતોષવા માટે, તમે કંઈક છો એવું બતાવવા માટે આ ગુજરાતની એક નિર્દોષ દીકરીનું તમે અપમાન કરો એ કોઈ અંશે વ્યાજબી નથી. ને આવનારા સમયમાં ચોક્કસથી પાટીદાર સમાજ અને નારી શક્તિ તો આનો બદલો આપશે, પણ ગુજરાતની દરેક વ્યક્તિ જેના મનમાં નારી પ્રત્યે સન્માન છે, ગુજરાતનો દરેક સમાજનો વર્ગ જેના પ્રત્યે નારી માટે સન્માન છે, એ દરેક વ્યક્તિ આવનારા સમયની અંદર આ જે ઘટના બની છે એનો ચોક્કસથી બદલો લેશે.
જી પ્રવીણભાઈ, ચોક્કસથી અત્યારે તો.